તો ભાઈ દોનો મોડીફાઈ.
બે બે મોડીફાઈ, બે ભાઈઓ મોડીફાઈ થઈ ગયા જો ખાલી આ છો. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આપણે થઈ ગયા નહીં ધોઈને તૈયાર, હવે જવું હ બજાર. કજા બી મમ્મી જોજી
મમ્મી બહાર ગયા, પપ્પા બે.
બહાર જાય ને.
ઓવા.
હવે હું આવું દેખાડા નહીં બેઠો એના કા હું આ નહીં ધોઈ રહ્યો તો હું પ્યાર ના પૂછું, હું થોડી થોડી વાર રહીને પૂછું કાજા ભાઈ ચો જે દેખાડા નહીં.
હમણે જ જ્યાં થોડી. આમ થક્યા નહીં તમે ચોકમાં?
નહીં ધક્યા.
હાલ જ નીકળ્યા એમ તો.
હું નહીં ધોઈ રહ્યો, હું હજી સુધી દેખાડ નહીં.
હા.
મમ્મીને કા અવાજ આવે ખરી. જો વિશાલ થઈ ગયા તૈયાર આ તો? હા કરણ, હા આ વિચાર હાલ તું
હા રે બોમ્બા.
એટલે અબી હાલે જ આવ્યો.
આ ગાય દીધો
આ ગાય ચલી મારે.
તાર બાર કપા જવાનું
ઓલા બાર પણ બાર કપાળ પેલા આપણે નાસ્તો કરવા જઈએ હેડો.
તો નાસ્તો કરવા બાર કપા મોડા કપાઈ બપોર કપાઈ.
ઓ
હા તો હું આવું, બાઇક ની ચાવી લેતા હું નાસ્તો કરવા જવો લા. હે આ કહેતો કરણ, શું કહેવું બોલ.
શું ખાવું ભાઈના તારે?
દાળ પકવાન, દાળ પકવાન.
દાળ પકવાન, હા દાળ પકવાન હેડો.
દાળ પકવાન ખાવા
આજે અલા ચૈના દાળ પકવાન ખાવા બોલ. બે રવિવારથી કહું પણ સારું થતું જ નહીં.
અરે આ તો દાળ
જેટલી વાર જઈએ એટલી વાર
અમે રોજ ખાઈએ પૂછ,
પકવાન ખવડાવી દઈએ ગોડા.
મટી જાય.
બે ત્રણ દા બે ત્રણ સંગીત અમે ત્રણ ચાર હું ગાબલો ને ત્રણ ચાર રોજ ખાઈએ, બે ત્રણ દા બે ત્રણ દા ખાઈએ.
આ દાળ પકવાન ભાઈને ખવડાવી દઈએ તો ના હે.
ઓલા એક વાર નહીં ખાતા, એક વાર નહીં ખાધા ને, એક વાર નહીં ખાધા બોલા.
ના બે રવિવારથી જઈએ છીએ. હા ના, બે રવિવારથી જઈએ, હજી એક વાર ખાવાનો મેળ નહીં આવે, પતી જ જાય.
કાલે જાય તો કાલે એવું દીધું.
ના ના, આજ ખવડાવી દઉં. આજ ભાઈએ ફોન કરી દીધો, દાળ પકવાન મળી જાય તને યાર.
લે આવતા જઈએ હેડો.
હલો.
જવા દે, એક્ટિવા બાઈક પર બેસી જા, મારી એક્ટિવા પર બેસી.
હવે ચલાય ને
તો ગાઈસ અમે આવી ગયા હવે દાળ પકવાન ખાવા. તાર કેવું ખાવાનું, તીખું મીડિયમ?
આઈડિયા
પહેલી વાર ખાયા હતા ભૈયા.
આપણે નહીં ખાવા, આપણા પોપટ નહીં.
તાર નહીં ખાવું?
મારે ઘેર ખાવા બાકી છે.
હજી ખાવાનું બાકી. તારા તીખું મીડિયમ?
લા ભાઈ, આપડે તો મીડિયમ જ ભાવે અને મારો ભાઈ પકવાન કેવું બનાવે, વાત જ છોડી દેજો. મારો વાઘ આવ્યો.
તો ગાઈસ દાળ પકવાન આવી ગયા, હવે ખાઈ લઈએ. તાર ક્યાં મંગાવે, તીખા મંગાવે મીડિયમ મંગાવે? તારા કની ખાવા તાર?
એટલે નહીં માર નહીં ખાવા.
તાર નહીં ખાવા? ઓલા ના પાડી દેવાનું તો સંકિત ખાઈ લે આવો.
સંગીત ખાઈ લે મારા ભાગનો.
હું ખાઈ લઈશ ભાઈ.
મારા ભાગનો સંગીત સંગીત ખાઈ લે છે.
હા સંકિત ખાઈ લે.
ખાઈ લઈશ.
હા, બે બે પકવાન, બે નહીં છ છ ખાઈ જઈશ.
મસ્ત જોરદાર લાગે ભૈયા. આ રોજ અમે રોજ કહીએ, કરણ પહેલી વાર ખાવા જોઈએ, કરણ ચી મજા આવશે તને ખાવાની દઉં.
એ બેહી જાય એટલે.
આના ચારના ખાવા ખા, હવે ખા તું બસ.
હા ખા.
હા
મળી જાય ને ખાવા.
શેટર લેવું? શેટર હતી હવે શેટર સારા મળે ને.
મારા ભાઈ તો આ પકવાન ખાઈ જ ને.
તો ગાઈઝ અમે આવી ગયા સોડા લેવા માટે. મમ્મી બહાર જઈને આવી ને તો એના થોડું ઉલટી વાળા ને એવું થાય તો કે સોડા લેતા એટલે સોડા લેવા આવીએ. કાકા એક પાર્સલ કરી દેજો સોડા હો. પાર્સલ કરી દેજો સોડા. હા તા પીવી લા?
ના ભાઈ ના, હાલ તો ચા પીને આયા.
નહીં પી? ચા ઉપર ચા ઉપર સોડા ના પીવાય. કાકા મજબૂત બનાવી દેજો, મજબૂત સોડા બનાવી દેજો. <laughs> માં આંબીલા એ બહાર જઈને આવે એટલે એના માથું બહાર એવું થઈ જાય, એટલે હા ગમે ત્યાં બહુ દાડા જાય ને એવું થઈ જાય.
શું ગયા હતા?
મેં હા જીતી લગભગ માં પપ્પા ને બે બધા ગયા હતા.
ઓવે સાચી વાત. બહાર જઈને આવ્યો પછી કંટાળી જવાયો.
કંટાળી જવાય. આજે મૂડ જ નહીં હોય છે આપણા શોર્ટ વિડીયોમાં જલ્દી જલ્દી મૂડ લાવવો પડશે મામી, નકર જો નહીં મૂડ હોય ને તો કહી દે કે તમે તમારા બનાવીનો વીડિયો કે હવે લોચા જ સાજે.
એ આજે તમે સોડા હારી બનાવજો કાકા, મુડાઈ જાય વિડીયો.
કાકા મસ્ત સોડા બનાવવા વિડીયો બનાવ હજી ઘેર જઈને બીજા બાય દે મસ્ત. કાકા સોડા મેં હારી હોય આખા પાટણમાં આમની જ સોડા જોરદાર હોય આપણે ખબર.
લા સુમિત, આપણે સોડા તો સમજ્યા ભાઈ, મારે બાર કપા જવાનું હતું યાર.
બા કપા જોઈએ ને કાલ જાઓ એમ હું
હારું યાર ને ઠીક કર.
જોઈએ, જો ટાઈમ મળી જાય તો જતા આવશો, નકર ભાઈ કાલ વાત.
હા હારું.
હવે શાંતિ થઈ તને બા કપા લઈને આવ્યો તો હવાનો કે કે કરતો જઈનો કે લઈ જા લઈ જા લઈ જા.
ઓવેલા પણ લા શું થયું ખબર? વધારે બાળ રાખું ને તો હવે માથું દુખાય ને, આ બધું દુખાવા માંડે.
મારા જેટલા જોઈ લે કેટલા
તો તારે જેટલા રાખે તો મારું માથું ફાટી જાય.
બહુ કરે બાધા એટલે હવે હાલ તો કપાવ નહીં.
લા નહીં.
તારે કપાવવાનું તારે નહીં કપાતા?
હા
મુકેશ બી કાપી દો ના ટાળ કરી નાખો એનો નકર.
મસ્ત કાપી નાખી એના.
મારે તો યાર વિક્રમ ઠાકોર જેવા વધારવાના યાર.
મારા અંદર મારા જેવા બધા એમ કે.
વિક્રમ ઠાકોર કે સુમિત ઠાકોર જેવા?
હા, સુમિત ઠાકોર જેવા.
હવે શાંતિ થાય ને આજે કપાઈ દે તો.
હા હવે શાંતિ.
નકર જો આજ મેળ ના આવ્યો હોત તો કાલ મુકેશભાઈ ના હોત, કાલ મંગળવાર નહીં હોતા ને ચો હોય.
ઓવે
હવે હા બે છે આ ફોટો લઈને આવ્યો ને
ઓવે મેં તમે ફોટો નાખ્યો ને તો જો દેખાડ તને શું અબી હાલ છે આટલે જ ખબર આમ કરીને આમ કટ મરાવાનો.
એવો એવા કપાવ ને એવું કહો ને.
ઓ મસ્ત લાગ.
અરે હાલ જ નાખે ને.
અબી હાલત તને નાખે તો જો વોટ્સઅપમાં જો.
હા રહ્યો આ રહ્યો.
તો હવે આમ કરીને આમ કટે એ આ રહ્યો જો. હા કપાવવાના આ જો
ઓહો હો, જબરજસ્ત લાગે છે ફોટો તો. એ વાત હશે ખરા.
થઈ જશે.
બે યાર બે મુકેશભાઈ આ મારા હક આપી દેજો બધા. મુકેશભાઈ બધા
જો આવા કાપવાના. હા રે આટલે ખાલી આમ કરીને તો આટલા સુધી આમ.
પાછળ હવે શોર્ટ કરી દેવો ને.
હા અવાજ કરાય ને એટલે આવા કરી દેજો.
હવે કરાવી દે,
આ નહીં આ નહીં.
મસ્ત લાગશે.
હા
તું કરાવી દે લાવ્યા
એમ કહું કે તું તાર ગજની કરાય ને, ગજની સારો લાગે છે.
ગજની ગજની કપાઈ ગયા મસ્ત કાપ્યા હો, જોરદાર કાપ્યા મુકેશભાઈ.
ઓ હા મસ્ત એકદમ.
જેવા ફોટા બધા શેંગ કાપી નાખ્યા તમે.
મારે કપાવા આવવાના.
આ કે મારા કપાવાલા
ના તું કાર કપાવજે.
એન જેવા આન જેવા હારા લાગે એટલે કપાવ તારે.
અમે ઓડાયા, મેં કોરિયન જોરદાર.
હા બે યાર કપા બે યાર,
મારે કપાવવાનું
કપાઈ લે હવે તારે જોવું.
પણ વાણા જેવા કપાતો કોપી ના કરતો.
કોપી
હા
સેમ એવા કપાવા તારે કલર કપાવા
દો ભાઈ દોનો તબાઈ.
તારા વાત લેજો કરણી આ લેજો
કે મારા કપાવા તારે
વાત લે ને તારા કલર કપાવા તારે
અલગ થોડા અલગ
કપાઈ દેતા જેવા કપાય વા.
અલગ એટલે
Same same but different.
હા એ તો થોડા એવા જ કપાય ને થોડા અલગ કપાતા એ રીતે.
વન સાઈડ કપાઈ જાય ને, વન સાઈડ હાર લાગે. સાચું કહું તો
આ તો વન સાઈડ કપાય, જેવા કપાતા એવા કપાયેલા, બીજા નવા કપાય ને હમણાં.
સાચી વાત હે.
One side નહીં કપાવવાનો.
એને મારે જેવા કરી દઈએ આટલો જ કરવો,
હા, મુકેશભાઈ જેવા કર નાખ, મસ્ત લાગશે.
બરાબર?
હા,
પાછળ થોડાક બાપના કરી દઈએ.
તો ગાઈસ, પીછા બાલ કપાઈ દીધા. જો કેવા કપાયા.
તો ભાઈ દોનો મોડીફાઈ.
બે બે મોડીફાઈ, બે ભાઈઓ મોડીફાઈ થઈ ગયા. જો ખાલી આ પીછો પીછા એના વાર લીધા પણ નહીં, એને અલગ કપાયા. મુકેશભાઈએ કીધું હું મારી રીતે કાપું કે અલગ હારા કે હારા આ હારા લાગે ને.
અમે એને, હા, અમે એને માર જવાના હાલ લાગે યાર.
હા, ના લાગે. એ મારા કાળુ ભાઈ, અમારા કાળુ ભાઈ.
સાચી વાત. હા.
પણ મારા તો અહીંયા વિક્રમ ઠાકોર બનવું હતું.
હવે ના થાય. હવે તું છે મારે જેટલા કહો ને તારે, મારે એક વર્ષ જેવું થયું બાલ આટલા આટલા કરતા.
ઓહો.
એક વર્ષ થઈ ગયું મારે. બાધાએ હવે બાધાએ ઉતરણ પહેલા લીધી, ઉતરણ કે ઉતરણ પહેલા, ઉતરણ એટલામાં જ કોલ લીધી. વર્ષ જેવું થઈ ગયું હશે.
હા.
ચો જવા દે આર્યો,
અલા, એ આ કયો રસ્તો લીધો?
પેલી બાજુ
ચો ફરવા લઈ જાય આર્યો.
સાદા ચૂંટણી મારે.
હરખે જવા દે, આમથી આમ ફરાય ફરાય લઈ જાય ખોટું ખોટું.
હા ભૈયા, એક ચો દેવી પકોડી ખા લઈ આવો. પીછા
ના ના ના,
એ આજ તો બીછો પકોડી ખવડાવે.
પીછો પકોડી ખવડાવે. વાહ પીછા વાહ.
મારો યાર ભૂલો આવા પેલા ઘરે જવાનું.
ઓ રમા પીર ની જય. પીછા પેલા ઘરે જો જો, એ બ્રેક બ્રેક લાગતી નહીં.
જો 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 જો. એ અલા,
સાધન કેવું જવા દે દે ઠોકમ ઠોક. અમારા પીછાનું ઓછું ભાવે. હેવી ડ્રાઈવર એ રહ્યો, હેવી ડ્રાઈવર પણ ઓછું ભાવે.
જો
પકડીને નામ લીધું એટલે મળ મળ.
જોજો કૂતરા કઈડની પા જો કેવો ઉભો ખૂંખાર ખૂંખાર ઉભું હે.
જો જો, બસ બસ બસ, ધીરે ધીરે.
તો ઘેર જવા દે, ઘેર જઈને પછી આવીએ પા બજાર જઈએ.
સાચી વાત.
ઠંડુ ઠંડુ લાગે બોલજે.
બાળ કાપા ઠંડુ ઠંડુ લાગવા માંડ્યું.